તો જય માતાજી મિત્રો, જય ઓટો ગેરેજ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, શું તમારું બાઇક પણ વરસાદમાં વારે ઘડીએ પાણી અડવાથી બંધ થઈ જાય છે? તમારા પણ આ પ્રોબ્લેમ છે, થોડો વરસાદ પડે છે અને બાઇક બંધ થઈ જાય છે, તો એનું શું કરવાનું છે? તમારું બાઇક વરસાદમાં પાણી અડવાથી બંધ નહીં થાય, એક વસ્તુ હું તમને બતાવીશ, એ તમારે કરી દેવાની છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જુઓ, તમને બતાવી દઈશ કે તમારું બાઇક પાણીમાં પડે તો બંધ ના થાય એના માટે શું કરવાનું છે. તો આવો તમને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો, આવું બાઇક હોય, ગમે તે બાઇક હોય તમારી પાસે, તો એના અંદર જે પ્લગની ક્લેપ હોય છે, તમે જોઈ શકો છો, આ પ્લગ કેપ કહેવાય છે. આ વસ્તુ પાણી અડવાથી અને ઉનાળામાં બહુ ગરમ થતું હોય એનાથી ખરાબ થઈ જતી હોય છે. તો આ વસ્તુ કોઈ મોંઘી નથી હોતી, તમે જોઈ શકો છો 40 રૂપિયાની એમઆરપી છે, તો આ 30 રૂપિયામાં તે 50 રૂપિયામાં તમને મળી જશે. આ વસ્તુ તમારે આ રીતે આટા ખોલી, તમારા પાસે કોઈ પણ બાઇક હોય તો એમાં પ્લગ કેપ રહેતી હોય છે, લાલ કલરની હોય, આ વોટરપ્રૂફ કહેવાય છે, પાણી અડવાથી બંધ ના થાય. તો આવી ચલમ લઈ અને તમારે આના અંદર ફિટ કરી લેવાની છે આ રીતે. તો મિત્રો, આ રીતે આપણે આને આટા ચડાવી અને તમે જાતે પણ ઘરે કરી શકો છો, આમાં કોઈ કારીગરની જરૂર નથી. આ રીતે આટા ચડાવી અને પછી તમે આ રીતે આ પ્લગ કેપને અંદર ફિટ કરી દેશો તો પછી તમારું બાઇક પાણીમાં બંધ નહીં થાય. તો મિત્રો, કોઈ પણ બાઇક હોય તમારે આટલું જ કરવાનું, 30-40 રૂપિયાનો ખર્ચો કરવાનો છે. ચોમાસા માટે ખાસ, જે અત્યારે બધાને જનરલી 90% આ પ્રોબ્લેમ હોય છે. તમે આ વસ્તુ અંદર નાખશો 30-40 રૂપિયાની તો તમારું બાઇક બંધ નહીં થાય, પાણી અડવાથી બંધ નહીં થાય, તમને રસ્તામાં હેરાન પણ નહીં કરે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.